અછંદાસ રચનાઓ હશે. રચના ખરેખર એમ કહેવાય છે કે છંદોબદ્ધ જ હોવી જોઈએ, પણ મારી એક પણ રચના છંદોબદ્ધ નથી. હું ધીરે ધીરે પ્રયત્ન કરી રહ્યો છું કે આ રચનાને છંદોબદ્ધ કરું. તો આ અછંદાસ રચના તમારી સામે રજૂ કરી રહ્યો છું. કહું વ્યથા મારી સકળ લાવો, શરત એટલી આંખો સજળ લાવો. માન્યું સાંભળવાને છો અધીરા, ભટકે નહીં ધ્યાન એવું અચળ લાવો. અને આ એક ગમતો શેર છે અને આપણા જીવન માટે પણ જરૂરી છે એવો એક શેર. શાંત દરિયો નાવિક સારા આપશે નહીં, શાંત દરિયો નાવિક સારા આપશે નહીં, જીવન મહી થોડા ઘણા વમળ લાવો, અમથું તો ટકે નહીં આ આભલું એકલું. આ પણ મને ગમતો શેર છે. અમથું તો ટકે નહીં આ આભલું એકલું, શ્રદ્ધા નથી ઈશ્વરમાં તો કારણ પ્રબળ લાવો. જીવી શકે જે બીજા માટે જીવનભર, જીવી શકે જે બીજા માટે જીવનભર, લખી આપું એ કહાની સફળ લાવો. આ 5 શેરની આ રચના હતી. હવે આપણે એક બીજી રચના સાંભળીશું. પણ તમને એક વચ્ચે વાત કહી દઉં કે કવિઓ છે ને તાળીઓ માટે ટેવાયેલા હોય, અને તાળીઓ છે ને એ કવિને ભ્રમમાં રાખવા માટેનું હથિયાર છે કે ભાઈ અમે તમને સમજી ગયા, ના સમજ્યા હોય તો વગાડી દેવી, એટલે કવિ લાગે ના ના મારી રચના સમજી ગયા લોકો એમ. એટલે એનાથી આગળ એક મુક્તક રજૂ કરું છું. જામેલી જિજ્ઞાસા અમ હૃદયથી ઉખેડવાનું રહેવા દે, જામેલી જિજ્ઞાસા અમ હૃદયથી ઉખેડવાનું રહેવા દે, સાગર શબ્દો તણો છે મૌન અમારું, તું ઉકેલવાનું રહેવા દે. અડધી થઈ છે રચના, હજુ એક શેર બાકી છે. આમ મુક્તક હોય એમાં 2 શેર હોય, એટલે હવે તાળીઓ વારે વારે વાગશે તોય પાછું કવિને એવું લાગશે આ તો ખોટું થઈ ગયું. એટલે બીજો એક શેર હવે આખું બોલું છું, હવે તાળીઓની જરૂર નથી, કવિને સમજાઈ ગયું, તમે સમજો જ છો એમ. જામેલી જિજ્ઞાસા આમ હૃદયથી ઉખેડવાનું રહેવા દે, સાગર શબ્દો છે મૌન અમારું, તું ઉકેલવાનું રહેવા દે. બહુ મથામણે બોલતા થયા છીએ બે શબ્દો હૃદયના, બહુ મથામણે બોલતા થયા છીએ બે શબ્દો હૃદયના, તારે આંગણેથી આમ ચૂપચાપ ખદેડવાનું રહેવા દે.
એક gazal છે. શ્વાસ એકાદ જીવતો ભરી લઉં, પછી ફુરસદ મળે તો ભલે, ખુદને મોજથી મળી લઉં, પછી કુદરત મળે તો ભલે. ચૂમવાનું ગગન નક્કી જ કર્યું છે તો ડર શાનો? ચૂમવાનું ગગન નક્કી જ કર્યું છે તો ડર શાનો? પાંખો મારી ફેલાવી જ છે હવે સરહદ મળે તો ભલે. લાગણીઓ છે ક્યાં ઉગશે કોને ખબર? સાંભળજો આ છે. લાગણીઓ છે ક્યાં ઉગશે કોને ખબર? અંકુર ફૂટશે જરૂર કોઈ પથ્થર ગદગદ મળે તો ભલે. ભાર ભરેલું મન ક્યાં સુધી રાખીશ હવે? ભાર ભરેલું મન ક્યાં સુધી રાખીશ હવે? બોલી જ નાખ જે બોલવું હોય, રૂખસદ મળે તો ભલે. મળ્યું છે જીવન તો મહેકી જશું નરેશ, મળ્યું છે જીવન તો મહેકી જશું નરેશ, અમસ્તું શું રખડ્યા કરવાનું, કંઈ મકસદ મળે તો ભલે. એક મુક્તક. કંટકોનું નામ બદનામ ના કર, પુષ્પોના આમ સન્માન ના કર. આ તમને વિરોધાભાસી લાગશે, આને સમજવાનો પ્રયત્ન કરજો. કંટકોનું નામ બદનામ ના કર, પુષ્પોના આમ સન્માન ના કર, ઘણા ઘાવમાં હાથ છે કોમળતાનો પણ, તીક્ષ્ણતાનું તું આમ અપમાન ના કર. અહીંયા કવિ કોમળતાનો વિરોધ કરી રહ્યા છે અને તીક્ષ્ણતાનું એ અપમાન કરવાની ના પાડે છે. એ તમે મોટા થશો એટલે ધીરે ધીરે આ બધી તમારા સમજમાં આવશે. એક gazal છે. તૂટેલા ફૂલની કુમાશ બાકી છે ને ભીતરે ભરપૂર સુવાસ બાકી છે, એમ હાર માનવી મારા લોહીમાં નથી, કરવાના હજાર પ્રયાસ બાકી છે. દીવા તો જળ હળ્યા છે મોટા મહેલોમાં, કરવાનો પેલા ખોરડે હજુ ઉજાસ બાકી છે. બહુરૂપી બની ભટક્યા કર્યું જીવનભર. આ sher સાંભળજો અને એને અનુભવવાનો પ્રયત્ન કરજો. બહુરૂપી બની ભટક્યા કર્યું જીવનભર, ધરવાનો હતો ખુદનો એ લિબાસ બાકી છે. મળી ગયો ઘણીવાર ખુદા મંદિરને મસ્જિદમાં નરેશ, પણ ખુદને હજુ ખુદની તલાશ બાકી છે.
એક sher છે, આમ સાવ અચાનક જ હાલ હું કેટલાકને જોઉં છું કે કેટલાક આમ વિચારોમાં ડૂબી ગયા છે, અલગ અલગ વિચારોમાં ડૂબેલા હશે બધા, પણ એ વિચાર કે આ અવસ્થા છે એને જ બયા કરતો એક sher છે. આમ સાવ અચાનક જ ન આવ્યા કરો યાદમાં, ઘણી વાર લાગે છે પછી આવતા મને ભાનમાં. એટલે આમ ભાનમાં રહેજો અને ક્યાંય ખોવાઈ ન જતા. એક sher છે, મંજિલ મારી દૂર નથી, મને હવે ખાતરી છે, તારા સુધી જ પહોંચવા મેં ગઝલોની સફર આદરી છે. અને કવિ હોય અને ચંદ્ર કે ચાંદ કે પૂનમ કે આવું ના આવે તો એવું લાગે કે કવિ તો અધૂરો છે. એટલે ચાંદને આપણે અને દરિયાને ના બધાને ભેગો કરીને એક sher તૈયાર કરેલો છે જે આપની સમક્ષ મૂકું છું. કોણ જાણે કેવી હશે પાણીને પ્રીત ચાંદથી, કોણ જાણે કેવી હશે પાણીને પ્રીત ચાંદથી, દિલ દરિયાનું પણ છલકાય છે પૂનમની રાતથી.